નમસ્કાર મિત્રો, હાલો આપણે જોવાનું છે કે કોને કોને રેશન કાર્ડમાં ચોખા મળે છે. તો મિત્રો, ખાસ કરીને જણાવવામાં આવે કે કોને કોને રેશન કાર્ડમાં ચોખા મળે છે, તો આપણે વિડીયોને છેલ્લે સુધી જોવાનું છે, એટલે કે કોને કોને રેશન કાર્ડમાં ચોખા મળશે. તો મિત્રો, મફત ચોખા સપ્ટેમ્બર મહિનામાં કોને કોને મળવાના છે એ આપણને રેશનકાર્ડ વાઇઝ બધા જ હું તમને બતાડવાનો છે. તો મિત્રો, તમે વિડીયોને છેલ્લે સુધી જોજો કે સરકાર દ્વારા જે પણ કેટલીક વિગતો જાહેરાત કરવામાં આવે છે અને કેટલું કેટલું અનાજ આપવામાં આવશે. તો મિત્રો, આપણે જોઈએ એના માટે એક આ ભારત સરકાર દ્વારા જે દેશની ઘણી બધી યોજનાઓ લાગુ કરાવવામાં આવે છે, તો એવી છે કે કેટલા લોકોને અનાજ આપવામાં આવશે. તો મિત્રો, આપણે એ જોઈએ કે ઘણી બધી સરકારની યોજનાઓ ચલાવે છે. ખાસ કરીને તમે જોઈ રહ્યા છો કે યોજનાઓ કેટલી ચાલી રહી છે. તો મિત્રો, આપણે પાછળ જોવાનું છે હજી કે કેટલી યોજનાઓ ચાલુ છે રેશન કાર્ડમાં. તો આમાંથી મોટાભાગની યોજનાઓ જરૂરિયાતમંદ લોકો માટે ચલાવવામાં આવે છે. એટલે કે આપણે જોઈએ તો 80 કરોડ, એટલે કે 80 કરોડ લોકોને અનાજ એ ભારત સરકાર દ્વારા આપવામાં આવે છે. તો ખાસ કરીને મિત્રો, આ મફત યોજના છે ને એ 80 કરોડ લોકોને અનાજ આપવામાં આવે છે. તો મિત્રો, તમારે કોઈપણ જાતનું જો અનાજ ન મળતું હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર અમને જણાવજો, એટલે કોઈ પણ જાતની મદદ મળી શકે. તો મિત્રો, આપણે જોવાનું છે કે તમામ રેશન કાર્ડને કેટલું કેટલું અનાજ આપે છે એ વિડીયોમાં અંત સુધી તમે જોતા રહેજો, એટલે તમને બધી માહિતી મળી જાય. તો મિત્રો, આપણે વિડીયોને ચાલુ કરી અને કેટલા લોકોને રેશન કાર્ડમાં માહિતી મળશે આપણે જોઈએ. તો મિત્રો, આ Antyoday એટલે કે કેટલું કેટલું અનાજ કેટેગરી વાઇઝ કેટલું અનાજ મળવાપાત્ર જથ્થો અને જિલ્લા બધું તમામ જિલ્લા સહિત અને ક્રમ સહિત કેટલું, એટલે કે ઘઉં, ચોખા, બાજરી અને જુવાર એ ચાર વસ્તુ મળવાપાત્ર Antyoday કુટુંબો માટે. આ છે Antyoday કુટુંબ માટે કે મળવાપાત્ર જથ્થો, મળવાપાત્ર જથ્થો. તો આપણે આ Antyoday કુટુંબો માટે જોઈએ તો કાર્ડ દીઠ છે 15 કિલો આપવામાં આવે છે તમામ જિલ્લા માટે, અને અગ્રતા ધરાવતા કુટુંબો માટે એટલે વ્યક્તિ દીઠ 2 કિલો આપવામાં આવે છે. અને Antyoday કુટુંબો એટલે કે 15 કિલોથી લઈ ને ઘઉં 15 કિલોથી લઈ અને 2 કિલો સુધીના આપવામાં આવે છે. એના હવે ચોખા જોઈએ તો એ છે Antyoday કુટુંબો માટે, એ પણ 15 કિલોથી લઈ અને 2 કિલો સુધી આપવામાં આવશે. અને બાજરી જોઈએ તો વ્યક્તિ દીઠ એટલે કે કાર્ડ દીઠ 5 કિલો આપવામાં આવશે અને વ્યક્તિ દીઠ 1 કિલો એ આપણે જોવાનું છે. અને જુવાર આપણે જોઈએ તો મિત્રો, જુવાર છે Antyoday કુટુંબો માટે 5 કિલો આપવામાં આવે છે અને અગ્રતા ધરાવતા કુટુંબો માટે 2 કિલો વડોદરા જિલ્લામાં. આ વડોદરા સિવાય તમામ જિલ્લામાં આપવામાં આવે છે. આ સપ્ટેમ્બર મહિનામાં મળવાપાત્ર જથ્થો છે મિત્રો. તો ખાસ કરીને તમે કોઈપણ જાતનું જો ન મળતું હોય તો અમારી કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ કરવાનું ના ભૂલતા અને સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયોને, ને વધુમાં વધુ શેર કરવાનું ના ભૂલતા મિત્રો.